જય બાબારી મિત્રો, તો આજે આપણે રણુજાથી દર્શન કરી અને આવી ગયા જોધપુર, જોધપુરનો કિલ્લો દેખવા માટે. તો જે ઉપર દેખી રહ્યો છે કિલ્લો, અને આપણે હવે ઉપર જઈ અને અંદરનો નજારો પણ બતાવીશું. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાયા રહો અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અલગ અલગ ટાઈપના બ્લોગ આવતા રહેશે. હવે રણુજાનો બ્લોગ તો પતી ગયા, હવે અંબાજી જવાનું છે, તો અંબાજીના પણ બ્લોગ મળશે. તો ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે રિક્ષામાં બેસીને ઉપર ચડવાનું છે, તો ચલો ઉપર જઈને તમને ઉપરનો નજારો બતાવું. તો અહીંયા કણ રસ્તો છે ને એકદમ ઢાળ જેવો છે, માઉન્ટ આબુ જેવો છે. તો ઉપર જઈને ઉપરનો નજારો બતાવું. જોઈ શકો છો એનો નજારો. તો અહીંયા ઉતરીને પાણી પીવા બધા ઉતર્યા છીએ, તો પાણી પી લઈએ. જોઈ શકો આ સવારી આપણને ઉપર મૂકવા આવશે. કેટલું ખતરનાક લોકેશન છે. અને અહીંયા કણે આવો તો અહીંયા પાણી છે ઠંડુ, તમે પાણી પી શકો છો, બોતલ લાવવાની પણ જરૂર નથી. તો અહીંયા કણે પાણીનું પીવાનું છે, બતાવું. તો લોકો થાકી ગયા છે આવતે આવતે રણુજાથી, પગ પણ હુજાઈ ગયા છે, જોઈ શકો છો. કારણ કે 9 દિવસે અમે રણુજા પગપાળા પહોંચ્યા હતા અને હવે ટ્રેનમાં રિટર્ન કરી જઈશું. ને જોઈ શકો તો ચલો આપણે હવે જવાનું છે ઉપર. બહુ અત્તેર છે અને સામે દેખાઈ રહ્યો છે કિલ્લો કેવડો ઊંચો છે, બહુ અત્તેર જ છે. એટલે ઉપરનો નજારો દેખો, આ તો લોકેશન દેખો ખાલી, આ લોકેશન કેટલું ખતરનાક છે. તો જરૂર એકવાર મુલાકાત લેજો અહીંની. તો ચલો ઉપર જઈએ. ઉપર બધી ટાઈપની સવારી છે, એકદમ ઢાળ છે એટલે ઉપર રિક્ષા પણ ચડી જાય છે, ગાડી પણ ચડી જાય. જોઈ શકો છો બધા લોકો જઈ રહ્યા છે ઉપર જ ફરવા માટે. અને કિલ્લામાં જોયેલા એક વસ્તુ છે, બહુ જ મજા આવશે, તમે એકવાર જરૂર જાજો. મને તો લોકેશન બહુ જ એટલે બહુ સરસ મળ્યું લોકેશન, કારણ કે આ લોકેશન એકદમ એટલું સુંદર ને ખતરનાક હતું ને, ફિલ્મ જેવું હતું એકદમ. પથ્થરનો ઇલાકો એટલે બહુ મસ્ત હતો. તો ઉપર અંદરનો બધો નજારો બતાવું, બ્લોકમાં એન્ડ સુધી જોડાયા રહો. અને અંદર એક શું શું વસ્તુ બધી પડી છે પહેલાંના જમાનાની બતાવું, કારણ કે અત્યારે તો આવું કોઈ ના કરી શકે જે પહેલાંના જમાનામાં થતું હતું. જોઈ શકો સામે ડુંગર કેવડો મોટો છે. તો આપણે ઉપર આવી ગયા છે, અંદર જઈશું. વિડીયોની અંદર પરમિશન છે કે નહીં એ પણ જોઈ લઈએ, પૂછી લઈએ.
તો અંદર પૂછે, જોઈ શકો કેવડો મોટો કિલ્લો છે. અને અહીંયા ઉપર જો લોકેશન જો, એકદમ વાદળા એકદમ ચોખ્ખા દેખાય છે ઉપર રહીને. તો ઉપર જઈને જે બતાવવું, જોઈ શકો કિલ્લો કેટલો મોટો છે. એ ભાઈ પૂછવા ગયો છે કે વિડીયોની પરમિશન છે કે નહીં, તો કીધું છે કે પરમિશન આપી છે આપણે વિડીયો શૂટ કરવાની, કારણ કે કોઈ પરમિશન વગર આપણે વિડીયો ના શૂટ કરી શકીએ. તો જરૂર તમે પણ વિડીયો કે બ્લોગ શૂટ કરો તો પહેલાં પરમિશન લઈ લેવાની, કારણ કે કોઈ દિક્કત ના થાય. તો ચલો આપણે જઈએ. તો અહીંયા કણે તમને ગુટકા લઈને પણ અંદર નહીં જવા દે, એ બધી ચકાસ થશે. તો ચલો હવે અંદર જઈએ, અંદરનો નજારો બતાવું કે કેવું છે અંદરનો નજારો. અહીંયાથી આપણે ટિકિટ લેવાની છે અને અહીંયા ટિકિટનું છે 200 રૂપિયા. 200 રૂપિયામાં આખા કિલ્લામાં તમે ફરી શકો છો. બહુ મોટો કિલ્લો છે, તમને કલાક કલાક જેવો ફરવાનો ટાઈમ લાગે, કેટલો મોટો કિલ્લો છે. તો જોઈ શકો છો એકદમ નજારો જુઓ તમે ખાલી કે કેટલો સુંદર છે. આપણે જે અંદર જઈને બતાવું, જોઈ શકો અહીંયાથી કેટલો ખતરનાક લાગે લુક. નીચેનું બતાવો, એમ નીચેનું તો કેટલું મોટું જોધપુર લાગે છે. ઉપર રહીને તો આખી સિટી દેખાય છે. બધા અહીંયા સેલ્ફી લઈ રહ્યા છે, પણ આપણે અંદર જવાની સામે જે તોપ પડી છે ત્યાં જવાની ના પડે છે. અહીંયા પણ સેલ્ફી નહીં લેવાની, કારણ કે ખોટું રિસ્ક નહીં લેવાનું. જોઈ શકો કેટલો મોટો કિલ્લો છે. અહીંયાથી દેખો તો, અને જે સામે પડી તોપ છે પહેલાંના જમાનાની. બહુ મોટો કિલ્લો છે, જોયા લાયક છે, બહુ મજા આવે. જોઈ શકો છો કેટલું ખતરનાક લોકેશન. મને તો લોકેશન બહુ એટલે બહુ જ પસંદ આવ્યું, કારણ કે આ ટાઈપનું લોકેશન હોય ને વિડીયો બનાવવાનું બહુ જ મજા આવે ફોટો શૂટ કરવાની. અને અંદર કેમેરો અલાવ નહીં, મોબાઈલથી તમે શૂટ કરી શકો છો, ફોટા ખેંચી શકો છો, પણ કેમેરો લઈને અંદર જઈ નહીં શકતા, કારણ કે કેમેરાની પરમિશન નથી અંદર. આપણે એમને પૂછ્યું હતું કે કેમેરાની પરમિશન છે કે નહીં, પણ કેમેરાની કે પરમિશન નથી, તે મોબાઈલમાં શૂટ કે ફોટો ક્લિક કરી શકો છો. તો ચલો હવે અંદરનો નજારો આપણે બતાવીએ. જોઈ શકો છો અહીંયા ઢાળ બહુ નીચો જ છે, સામે ગેટ છે.
બહુ અત્યારનો છે નજારો, જોઈ શકો કેટલું અત્યારે આપણે ઊંચું તાકે ને તો આખી વોટ નીચે થતા એટલું છે ઊંચું. તો હજી ઉપર ચડતા ચડતા વળખા થઈ જાય, કારણ કે એક તો થાકેલા હતા, રણુજા ચાલીને ગયા હતા અને પાછું આવો ટાળ ચડવાનો એટલે બહુ થાક લાગે. જોઈ શકો છો કેટલું મસ્ત છે લોકેશન. તો આપણે અંદર જઈએ, અંદરનો નજારો પણ બતાવી લઈએ કે અંદરનું લોકેશન કેવું છે. તો સેલ્ફી લઈ લઈએ આપણે એક, કારણ કે અત્યારે તો શકલ એકદમ ખરાબ થઈ પડી, કારણ કે ચાલીને ગયા હતા, ધૂપ બહુ પડતી હતી, એકદમ કાળા પટ થઈ ગયા છે અને મૂડ નથી એટલું બધું, કારણ કે પણ તો હવે જોધપુરમાં આવ્યા હતા તો કીધું કિલ્લો જોઈ લઈએ અને એક બ્લોગ પણ શૂટ થઈ જાય રહ્યો. તો ચલો જે હોય કરી લઈએ. જોઈ શકો ગેટ છે અંદર જવાનો, બહુ ઢાળ બહુ છે ને એટલે ચડવું બહુ કાઠું પડે છે. જોઈ શકો છો બહુ ખતરનાક લુક છે. સામે આપણે ભાઈ બ્લોગ શૂટ કરે છે મિત્ર. જોઈ શકો નજારો જોવો ખાલી, કેટલું લોકેશન ખતરનાક છે. જે આપણે અંદર જઈશું તો અંદર બહુ સારું લોકેશન મળશે, કારણ કે અંદર બધું જોયા લાયક વસ્તુ છે. તમે એકવાર બધી પુરાની વસ્તુ છે, જે તલવાર છે, બંદૂક છે, ચક્કા છે, લોક છે, બધું પુરાનું વસ્તુ છે. હું તમને અંદર જઈને બતાવું કે આટલું પુરાનું વસ્તુ પડ્યું છે, તમે જોજો, કારણ કે એ ટાઈપનું વસ્તુ અત્યારના જમાનામાં મળવું બહુ મુશ્કેલી વાત છે. મુશ્કેલી પણ મળે જ નહીં પહેલી વાત તો કે તમને. અને આટલું મોટું બનાવો, મહેલ આટલો મોટો બનાવો, એ કોઈ હાલના જમાનામાં તો કોઈની તાકાત નથી કે કોઈ કરી શકે. આ પહેલાં રાજાઓનું કામ હતું કે આ ટાઈપનું કરતા, અત્યારે તો કોણ રાજા પાક્યા. જોઈ શકો નજારો, પહેલાંના જમાનાની વાત ના થાય. અને ફરવા લાયક તો જગ્યા રાજસ્થાનમાં છે, કારણ કે બહુ જ રાજસ્થાન. અને આપણે ટૂંક સમયમાં જેસલમેર જવું છે તો જેસલમેરનો પણ બ્લોક આવશે, કારણ કે બધા મિત્રો કહે છે કે જેસલમેર આપણે ફરવા જવાનું છે, તો જેસલમેર જઈશું તો એનો બ્લોક આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો રી અને શેર કરજો વિડીયો, કારણ કે વિડીયો થોડો વાયરલ થઈ જાય. અને અહીંયા કણ ટિકિટ જમે કરીને આપણે હવે અંદર જવાનું છે, તો ચલો અંદર ટિકિટ જમે કરાવી છે. જે જોઈ શકો નજારો જુઓ તમે ખાલી કે આટલો મોટો કિલ્લો છે.
તો આપણે અંદર જઈશું તો અંદરનો નજારો બહુ સુંદર છે, તો અંદરનો નજારો પણ બતાવું. તો મિત્રો, ખાલી થોડો વિડીયો વોચ કરજો, તો મારે કે એમ કે વોચ ટાઈમ પણ પૂરો થાય પરો. બાબારી તમારી મનોકામના પૂરી કરે, કોઈ વાતની ખોટ ના આવે. તો અહીંયા આગળ આપણે ટિકિટ તમે કરાવી લીધી છે 6 જણાની, તો એ 6 જણા આપણે જઈશું હવે અંદર. તો ચલો અંદર જઈને બતાવીએ. આ ગેટ છે અંદર જવાનો, જોઈ શકો. પાસે સીડીથી ચડવાનું છે. આવું ચડવાનું આવે તારે પગ બહુ બહુ પાછા પડે, કારણ કે એક તો ચાલીને જયેલા હોય અને 500 કિલોમીટરથી, અને પાછું તરત આવું ચડવાનું આવે એટલે એકદમ બહુ કાઠું પડે, કારણ કે આટલું ચાલીને ગયા હોય ને પાછો થોડો ચાલવાનું આવે એટલે કાઠું પડે. હવે અહીંયાથી તો અમે જુઓ કે કેટલું લોકેશન ખતરનાક લાગી રહ્યું છે. હવે અહીંયાથી બતાવું, પણ જૂની બધી વસ્તુ છે, આ બેસવા માટેનું હતું પહેલાંનું, જોઈ શકો છો. આ બધી પુરાની વસ્તુ છે, જે રાજા બેસતા એમનું જ છે, જોઈ શકો છો. અહીંયા લખેલું પણ છે. અને જે 2-3 વસ્તુ પડી છે એ બતાવું, જોઈ શકો, આ જોઈ શકો છો, આ બધી બેસવા માટેની વસ્તુ જ છે. આ જો પહેલાંની વસ્તુ, જો આ જમાનામાં તો આવી વસ્તુ મળે પણ નહીં. અહીંયા કારણે ફોટા છે બધા, આ દેખી શકો છો. ગાદી છે અંદર બેસવાની. આ જો કેટલું સુંદર સુંદર અહીંયા બધું પડ્યું છે. આ જો, અને આ આપણે આ જોઈ શકો બેસવાનું, અને આ હાથી ઉપર જે બેસવાનું આવે ને ઉપર મૂકીને એ છે, જોઈ શકો છો. તો સેલ્ફી લઈ લઈએ, સેલ્ફી લઈને બધું બતાવીએ હજી. અહીંયા તો કંઈ નથી, પણ અહીંયા જોઈ શકો તો બતાવી દીધું. હજી બતાવું અંદર જઈ, અંદર કે કેટલું ખતરનાક લોકેશન છે એ બતાવું. તો અંદર જઈએ આપણે અહીંયાથી ગેટેથી. તો અહીંયા ઘણા બધા માણસો જઈ રહ્યા છે ને સેલ્ફી પણ લઈ રહ્યા છે. આ જુઓ, બધું પુરાનું વસ્તુ છે.
બધા તસવીરો અહીંયા લગાવેલી છે, એ પણ તમે જોઈ શકો છો. આપણી ડોલી આવતી ને પહેલાંના જમાનામાં એ છે, અંદર બેસીને બે બાજુથી ઉઠાવે. આ જોઈ શકો, આ પણ એ જ છે, અલગ ટાઈપની છે એના કરતી. હજી એક બીજી પણ છે, જોઈ શકો. એના અંદર ખુરશી પણ પડી છે. બધા લોકો અહીંયા દેખવા માટે આવેલા છે, જોઈ શકો. તો આપણે અહીંયાથી તમને બતાવેલું થોડું ઘણું. હા જુઓ, આ બધું અલગ ટાઈપનું જ છે. હજી અંદર જઈને પણ બતાવું કે કઈ ટાઈપનું છે, તો જોઈ શકો છો. આ રહ્યું એક તો. અને આ જુઓ, પહેલાંના જમાનાની જે વસ્તુ છે એ ટાઈપ અલગ ટાઈપની છે, કારણ કે જોવાની બહુ જ મજા આવે. હજી અંદર જઈને બધો હથિયાર પડ્યો છે પહેલાંનો, એ બતાવું કે હથિયાર કેવો છે. આપણે અહીંયાથી પાછા અંદર જઈએ. આ જોઈ શકો છો, જે સલામ આવતી ને આપણે પીવાની, પહેલાંના જમાનામાં બધા પીતા કંડિયા, એ છે. તો અંદર જઈને બતાવું, ચલો અંદર જઈએ. રાજસ્થાની પાઘડી, આપણે ઈચ્છા છે રાજસ્થાનના કપડાં પહેરવાની કે પાઘડી બાગડી બોધવાની, બહુ જ સરસ લાગે એમ કે બહુ મજા આવે પહેરવાની. ચલો અંદર જઈએ આપણે. તો બ્લોકમાં એન્ડથી જોડાઈ રહેજો. બ્લોકમાં પૂરેપૂરું બધું બતાવીશ કે કેવું છે અહીંયા. જો તોપ જોઈ શકો, તોપ છે. અને હજી બતાવું અંદર જઈને. આ જોઈ શકો, બધું પહેલાંનું વસ્તુ. આપણને તો આમાં ઠાવ ઓછી પડે કે શું છે એ જ નહીં ખબર. પહેલી તો તમને ખબર હોય તો કમેન્ટ કરી જજો. તલવાર જુઓ, તલવાર કેટલી મોટી છે જોઈ શકો છો, પહેલાંના જમાનાની છે તલવાર. તલવારને મેણ બંને પડ્યું છે અને બાજુમાં પણ તલવાર જ છે, જોઈ શકો છો. અહીંયા બધી અલગ અલગ ટાઈપની તલવારો પડી છે પહેલાંના જમાનાની, જોઈ શકો છો. જો આ પણ તલવાર છે. બધું બતાવું અંદર જઈને. અંદર જોવા લાયક બધી સારી સારી છે, જોઈ શકો છો. જે બંદૂક પણ પડી છે અને ચક્કા અલગ અલગ ટાઈપના, એ ઢાળ છે. જો આ બખ્તર ઉપર જે માથામાં પહેરવાનું આવે ને એ હતું. ચલો હજી આગળ જઈને બતાવું. બહુ મોટો કિલ્લો છે, ફરતે ફરતે આપણે કંટાળી જઈએ. જો આ વાસણ છે અલગ અલગ ટાઈપના.
તો અહીંયા કણે શું છે એ પણ જોઈ લઈએ. આ જો અલગ અલગ ટાઈપનું બધું વસ્તુ પડ્યું છે. આ કોક્સી છે લાગે, આ કોક્સી જ છે માથામાં ઓળાવવાની. જોઈ શકો છો કે જો બધું પુરાનું વસ્તુ જો ખાલી. આ જો ખાલી આ બધી પહેલાંની વસ્તુ તમે જો, અત્યારે તમને મળે પણ નહીં. આ જો ટ્રેન કેવી બનાવેલી છે. આ છે કપડાં પહેલાંના કપડાં છે બધા પુરાના. અહીંયા એમને એમ જમે જ પડેલા છે. અહીંયા મૂર્તિ છે, જોઈ શકો છો. આ મૂર્તિ છે. અહીંયા કણ લોક પડ્યા. લોક તમે જુઓ કે આ લોક તો તૂટ્યા પણ ના તૂટે એટલા ખતરનાક લોક છે. કેટલા મોટા મોટા લોક છે જોઈ શકો. તાળે મારેલા, એમાં લખેલું પણ છે ને બતાવે પણ છે. આ લોક કેટલા મોટા છે તમે જુઓ ખાલી. અત્યારે તો આપણા દરવાજે લટકાઈએ તો દરવાજો તૂટીને પડે, એટલા મોટા મોટા લોક છે અહીંયા કણે. અને અહીંયા કણે તો ઇતિહાસ વિશે લખેલું છે, તો આવો તો તમે પણ અહીંયા કણે વાંચી જોજો. ચલો હવે આગળ બતાવું, આગળનો નજારો બતાવું મસ્ત. જોઈ શકો અહીંયા કણે કેટલી મોટી મોટી બંદૂકો છે અને આ તોપ છે. બંદૂકો તમે જુઓ ખાલી કેટલી મોટી મોટી છે. અહીંયા કણે આપણે પણ એક ફોટો ક્લિક કરાવવો છે. જોઈ શકો બંદૂકો તમે, અત્યારે તો કોણ આવડી બધી ઉપાડીને ફાયરિંગ કરવા જાય. આ બધું પહેલાંના જમાનાનું છે. તો તમે પણ આવો તો જરૂર એકવાર મુલાકાત કરજો કિલ્લાની. આ જો કેટલું બધું અલગ અલગ બધા સેલ્ફી ક્લિક કરાવી રહ્યા છે. આપણે પણ કરાવી લીધી. તો આપણી ઇન્સ્ટા આઈડી છે 5 star Appu 01, એને ફોલો કરી દેજો. એના ટાઈપ અલગ અલગ ટાઈપની રીલો પણ આવે છે કે સારું સારું લોકેશન હોય તે જગ્યાએ જઈને રીલ પણ શૂટ કરીએ છીએ. તમે પણ ફોલો કરી દો, આઈડી નીચે આપી દઈશ. તો જોઈએ હવે આગે આગળ અંદર જઈને બતાવું બધું નજારો. જોઈ શકો છો બધું પહેલાંનું અહીંયા કણ તસવીરો લગાવેલી છે ફોટો ફ્રેમની. જે પહેલાં જે ઇતિહાસમાં હતું એ બધું અત્યારે અહીંયા કણે કોને લગાવ્યું છે જોઈ શકો છો. વોચી વોચીને તમારે બધું તમે આ કણે જોઈ શકો છો. બધા ફોટા લગાવેલા છે અહીંયા.
બહુ જ મજા આવી ગઈ ફરવાની, કારણ કે એટલું જોયાલાયક વસ્તુ છે ને. અહીંયા આગળ બધા ફોટો ક્લિક કરાવે છે. જોઈ શકો છો અહીંનો નજારો. હજી અંદર બહુ જોવાનું વસ્તુ સારું છે, તો અંદર જઈને બતાવું. ચલો તો આપણે અંદર જઈએ. અહીંયા આગળ બધી ફોટો લગાવેલી છે પહેલાંના જમાનાની, એમાં તમે જોઈને તમે પડી શકો છો. અહીંયા જો ખાલી આ બધું પહેલાંનું જ છે, તસવીરો મહેલની લગાવેલી છે. તો ચલો આપણે જઈએ હવે ઉપર. તો ભગત જઈ રહ્યા છે આગળ આગળ. તો ઉપર અહીંયા સીડી છે, સીડીથી આપણે ઉપર જવાનું છે. ઉપર રહીને નજારો બતાવું કે કેટલો અધેર લાગે છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમને અલગ ટાઈપના બ્લોગ મળતા રહેશે. તો આપણે જઈશું જે અંદર, અંદરનો નજારો પણ બતાવીશું કે અંદર કેવું છે. આ જો આ ચાદર છે જે બેસવાની હતી, એ બેના ઉપર બેસતા એ ચાદરો છે. એ હું ચાદર પણ બતાવું અંદર જઈ. સામે કપડાં જો કેટલા મોટા કપડાં છે. કપડાં જો ખાલી કે કેટલા મોટા કપડાં છે. અહીંયા કણે હજી અંદર જઈને બીજું પણ ઉપર ચાદર લગાવેલી છે કે જોઈ શકો છો પહેલાનો જમાનાના. હજી અંદર તો બહુ જોવાયેલા એક વસ્તુ છે, તો અંદર જઈ પણ બતાવું. તો વિડીયો ક્લિક ન કરતા પૂરેપૂરો જોજો. જોયા લાયક વસ્તુ બતાવો અંદરથી. અંદર થોડું અંધાર જેવું છે એટલે વિડીયોમાં થોડો પ્રોબ્લેમ થશે, તો સોરી, કારણ કે આપણા પાસે મોબાઈલ એટલો બધો ભારી મોબાઈલ નથી, ફોરો જ છે. તો અંદર જઈને પણ બતાવી લઈએ કે અંદરનો નજારો કેવો છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો. અને આ કપડાં જોઈ શકો તમે, બધા પહેલાંના કપડાં અહીંયા જમે છે, કારણ કે બધા અહીંયા કાચની પેટીમાં ફિટ કરેલા છે. જોઈ શકો છો પહેલાંના તમે ખાલી કપડાં જો કે કેટલા સુંદર કપડાં છે. તો અંદર હજી જવાનું છે, પાછું આપણે જવાનું છે અંદર, સીડી ઉપર ચડવાનું છે પાછું, ઉપરલા માળે જવાનું છે હવે.
તો ચલો ઉપર જઈએ હવે, ઉપર જઈને ઉપરનો નજારો બતાવીએ કે કેવો છે. જોઈ શકો હવે અહીંયા આગળ તમે જો કે આ પહેલાંનો જે બેસવાનું હતું એ તમે ખાલી જુઓ કે કેટલું મોટું છે. તો જોઈ શકો પહેલાંના જમાનાની વાત જ કોઈ અલગ છે, કારણ કે તમે આ જુઓ ખાલી આ નજારો જુઓ કે બેઠક જ ખાલી બેસવા માટેની કેટલી સુંદર છે ને અત્યારે તો આ ટાઈપનું તમે ક્યાંય જોવા ના મળે, કારણ કે રિયલમાં તમે આનો ના જઈ શકો, કારણ કે આ તો પહેલાંના જમાનાનું છે એટલે તમે જોઈ શકો. તમે ખાલી બેસવાની જગ્યા જુઓ, કારણ કે બેસવા પહેલાંના રાજા હતા એ લોકો આ ટાઈપનું બધું રાખતા હતા અને અત્યારે તો આ ટાઈપનું તમને જોવા ખાસ ના મળે, કારણ કે આવો અહીંયા નીચે તમે નજારો જુઓ ખાલી કેવો લાગે, માઉન્ટ જેવું લાગે ફીલ તમને, કારણ કે ઉપર એકદમ મસ્ત નજારો છે, જોયા લાયક વસ્તુ છે. અને ઉપર વાદળા પણ એ કોને નીચે નીચે જ છે, માઉન્ટ જેવો માઉન્ટનો નજારો છે ને. તો જો આજે અહીંયાથી ઉપરના માળે જઈશું તો ઉપરના માળના નજારો પણ બતાવું. તો કારણ કે અહીંયા 2-3 માળ છે તો અલગ અલગ ટાઈપનું બધું વસ્તુ છે. તો ઉપર એન્ડ સુધી જોડાઈ રહો. ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આવા અલગ ટાઈપના બ્લોગ તમને મળતા રહેશે. અને અહીંયા તમે લોકેશન જુઓ ખાલી કેટલો, અહીંયા હું નીચે બતાવું, નીચે તો આખું જોધપુર દેખાશે. જુઓ તમે ખાલી કેટલું લોકેશન તમે જોઈ શકો છો, કેટલું સુંદર લોકેશન છે. જુઓ ખાલી માઉન્ટ જેવો ફીલ થાય છે કે નહીં થાય, કેટલું અત્યારે છે કે માઉન્ટનું પણ કંઈ ના આવે, એટલા સુંદર લોકેશન છે. તો ચલો અંદર જઈને બતાવો, બધા હથિયાર બતાવો. તમે ખાલી અહીંયા કને આ પાલા જોઈ શકો, કેટલા મોટા મોટા પાલા છે, જોઈ શકો છો. ખાલી તલવારો ને ચક્કા ને બધું આગળ જઈને બતાવો. ખાલી પાલા જુઓ, આ જો ખાલી કોડી દેખો, કોડી, ચક્કા ને હથિયારો દેખો, ખાલી બંદૂક. આ પહેલાંના જમાનાનું જે વસ્તુ છે ને એ જોવાની કંઈક અલગ જ મજા આવે, કારણ કે આ ટાઈપનું વસ્તુ તમે ખાલી અત્યારે અહીંયા કણ પડ્યું છે એ જ જોઈ શકો ને કોઈના પાસે આ ટાઈપની વસ્તુ ના હોય, કારણ કે આ તો પહેલાંના જમાનાની છે, એટલે આવી વસ્તુ તો મળવી ઇમ્પોસિબલ. જોઈ શકો છો ખાલી ખતરનાક, તમે એનું લુક જોઈ શકો કેટલો ખતરનાક ચક્કા છે, એકદમ ધારવાળા, આપણે અડી જાય ને તો ખૂન નીકળી જાય. આ ખાલી તલવારો જુઓ કેટલી મોટી મોટી તલવારો છે, આ બધી પહેલાંના જમાનાની છે. અત્યારે તો તલવારો કેટલી આવે, કટકા આવે છે. જે પહેલાં જમાનાની વસ્તુ હતી ને એ અત્યારના જમાનામાં તો મળે જ નહીં, કારણ કે કેટલી મોટી તલવારો, કેટલી આ બધી રિયલ છે. અત્યારે તો ક્લોક જે બનીને આપી દી, અને જ્યાં લોક પહેલાંની તરવેલો છે ને એવી તરવેલો ના મળે. જો આ બખ્તર જ છે જે માથામાં પહેરવાનું આવતું અને બધું હાથમાં પહેરવાનું આવતું ને, જ્યારે યુદ્ધ થતું ને ત્યારે યુદ્ધ કરવાનું થતું તો ત્યારે લોકો પહેરતા. અને જોઈ શકો તલવારો જોઈ શકો તમે, જો ખાલી કેટલી બધી તરવલ પડી. તો આટલે બ્લોગ એન્ડ કરીએ. વિડીયો પસંદ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.